સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર ઓછું ચૂકવવામાં આવતા તાજેતરમાં પશુપાલકોએ સાબર ડેરી પહોંચી વિરોધ કર્યો હતો, જ્યાં પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પથ્થરમારાની ઘટના પણ બની હતી. જે બાદ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ટીયર ગેસનો મારો પણ ચલાવવામાં આવ્યો હતો, જ્યાં સમગ્ર ઘટનામાં સાબરકાંઠાના પશુપાલક અશોકભાઈ પટેલનું મોત થયું હતું. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મૃતક અશોક પટેલના ઘરે જઈ પરિવારને સાંત્વના આપી હતી, જ્યાં તેમણે મૃતક અશોક પટેલના પરિવારને સાબર ડેરી તેમજ સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ સાથે જ સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે પશુપાલકો થકી ચાલે છે સાબર ડેરી, સાબર ડેરી થકી નથી ચાલતા પશુપાલકો. પશુપાલકો ડેરી પાસે ભીખ નહીં પરંતુ પોતાનો હક માંગી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી માંગ કરે છે કે સાબર ડેરી દ્વારા તાત્કાલિક પશુપાલકોને સમયસર ભાવફેર ચૂકવવામાં આવે અને જો ભાવફેર ચૂકવવામાં વિલંબ થશે તો આવનાર દિવસોમાં પશુપાલકોના હિતમાં કોંગ્રેસ આંદોલન કરશે તેમ જણાવ્યું હતું.
ઉત્તર ગુજરાતની કોઈ પણ ડેરી હોય, ખેડૂતો, પશુપાલકો અને દૂધ ઉત્પાદકોની જે પણ ન્યાયી વાજબી માગણીઓ છે એનો સ્વીકાર ડેરીઓએ કરવો જ પડે. ડેરી એ પશુપાલક અને દૂધ ઉત્પાદકોના કારણે ઉજળી છે. ડેરી છે તો પશુપાલક છે એવું નથી, પશુપાલકોનો દૂધ ઉત્પાદકો છે તો ડેરી છે.